आई। के टाटियो के पड़ी जाए पाटियो, मुछना कड़ा तर राखे दई तेड़े या देवियो। भुआ पणी करवा जाता भुआ मारा। જય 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 માતાજી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં હશો મિત્રો? તો મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારા પ્રેમ સપોર્ટ વગર કોઈનું કાંઈ ના આવે. કે ભુવાપણી કરવા જાતા ભુવા મારા, પછી દોઢ આલી ધૂણવા આયા માતા મારા. કે ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, ઝેણા ઝેણા કુકડા વાગતા હતા. બાપો આવતો તો, બાપો આવતો તો, ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. હટ ડીચા ડીજંગ ડીચા ડીજંગ ડીચા ડીજંગ. બોલો જુબા કેસરી રે. હાય, કેમ છો? મજામાં હશો? કેમ છો મારા ભાઈઓ તથા બહેનો તથા મારા વડીલો? કેમ છો? મજામાં? તમે મજામાં હો તો હું પણ મજામાં જ છું. મિત્રો, આજે ઘણા સમયથી લાઈવ નહોતો થયો. આજે વિચાર આવ્યો, લાવો લાઈવ થઈ જવું, ઘડીક વાર લાઈવ થાવું. તો તમે મિત્રો જોડાઓ, ફટાફટ જોડાઓ, મારી ચેનલમાં આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. Thank you Mukeshbhai, thank you Mukeshbhai, thank you. મારી લાઈવમાં આવવા બદલ તમારો ભાઈ શ્રી ખૂબ ખૂબ આભાર. આવ્યા છો તો મારી ચેનલને લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો ભાઈ. દિલથી તમારો આભાર. કેમ છો, કેમ છો, કેમ છો? આવો મારા ભાઈઓ તથા મારા વડીલો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જ નાખજો, એટલે તમે કમેન્ટ પણ કરી શકો.
સબ્સ્ક્રાઈબ કરશો તો જ કમેન્ટ થશે મિત્રો. મારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરી નાખો મિત્રો. અને તમે ક્યારેય પણ જો ગેળા બાજુ આવો હનુમાન દાદાના દર્શન કરવા તો મને કહેજો. હું ગેળાનો જ છું અને ગેળા રહું છું. તમે આવશો તો આપણે મુલાકાત કરીશું. આવો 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 આવો, મારી હમી હોદની વેળા આવો. Welcome to. આવો ને આવો, મારી હમી હોદની વેળા આવો. ટોપ ફેન માં ટોપ ફેન, કેમ છો રે બધા મજામાં હશો? કેમ છો રે બધા મજામાં હશો? આવો મારી ચેનલમાં આવો મારા ભાઈઓ રે, ભાઈઓ રે. મિત્રો આવો મારી લાઈવમાં આવો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આવો, welcome to my પ્રોફાઇલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દિલથી બાંધી છે પ્રીત હો હો, દિલથી બાંધી છે પ્રીત ઓ સાજણ ભૂલી ગયા રે મારી પ્રીત. Welcome to my ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જ નાખજો. આવી જાઓ રે, આવી જાઓ રે મારા દિલના મારે. તમે જોઈ લો છો, આ અમારે દાદીમાં છે. આજે દાદીમાં અમારે ઓફ થઈ ગયા છે અને એમને આજે દેવલોક પામ્યા છે, તો એમના કોમેન્ટ કરજો અને મારી દાદીમાને અમારી દાદીમાં છે. અમારી દાદીમાં આજે 19 તારીખના શુક્રવારના રોજ દેવલોક પામ્યા છે. તો એમના વિશે એક સારી કોમેન્ટ મસ્ત કરી દો મારા ભાઈઓ, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ફટાફટ અમને તમારા દાદી વિશે કોમેન્ટ કરી નાખો. વીડિયો લાઈક કરી નાખો. હજી સુધી વીડિયો લાઈક ના કર્યો તો વીડિયો લાઈક કરી નાખો ભાઈ. વિડીયોને લાઈક કરી નાખો, વિડીયોને.